નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અગ્રણી ભેમાભાઈ ચૌધરી સાથે મળી ખાડા પૂજન કરી ખાડામાં ભાજપનો ઝંડો ફરકાવ્યો. ડીસા નવા બસ સ્ટેશનની બહાર પડેલા ભ્રષ્ટાચારના ખાડાઓને લઈને આપ અને કોંગ્રેસ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. દર વર્ષે બસ સ્ટેન્ડની બહાર ખાડાઓ પડી જતા રાહદારીઓ, વાહન ચાલકો સહિત એસટી બસના ડ્રાઈવરો ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર ભાવિન ભાવસાર, આમોદ તુફાન ન્યૂઝ, બનાસકાંઠા.
આજે અમે ડીસા બસ સ્ટેન્ડની આગળ જે મોટો ભયજનક ખાડો પડ્યો છે, જે લોકોને વારંવાર બાઇકવાળા હોય, સ્કૂટરવાળા કે રિક્ષા કે જવા બહુ તકલીફ પડે છે અને આનાથી નુકસાન થાય છે તો કોણ જવાબદાર વ્યક્તિ? અહીંયા નવા બસ સ્ટેન્ડની આગળના ભાગમાં વારંવાર દર આ લગભગ ઘણા વર્ષોથી અહીંયા આના સમસ્યા રહે છે. તો સરકાર પણ વિનંતી કે એસટી વિભાગમાં અહીંયા જો અધિકારીઓ મળે ને જો આ લોકો અહીંયા ખાડો પુરાઈ દે તો લોકોના જીવ બચી શકે. સરકાર પણ કંઈ એના વિશે કરતી નથી. નગરપાલિકા પણ બે જવાબદારી, એમના બે જવાબદાર વ્યક્તિઓ કંઈ જ એના વિશે નિર્ણય લેતા નથી. વારંવાર અમે રજૂઆત કરી, બધા લોકો રજૂઆત કરી, પણ આ લોકો આમના બે આ ગુંગી બહેરી સરકારને અહીંયા નગરપાલિકામાં પણ ભાજપનું શાસન ભ્રષ્ટ શાસન, અહીંયા ડીસામાં ખાડા નહીં, ખાડામાં ડીસા છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. એટલે આ ખાડા પૂરવા માટે અમે બધા આજે અમારા પ્રબુદ્ધ નાગરિકો અને બધા પાર્ટીના કાર્યકર્તાઓ વતી અમે અહીંયા વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને ભાજપને એટલો ભાજપના સીએમને આજે નગરપાલિકા પ્રમુખને એવી રજૂઆત કરીએ કે આ ખાડા તાત્કાલિક ધોરણે પૂરો, ન કે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે એવી અમે ચીમકી આપીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર હોવા છતાં જ્યાં પણ તમે જોવો છો ત્યારે પુલ હોય મુહૂર્ત પહેલાં તૂટી જતા હોય, રોડ રસ્તા તૂટી જતા હોય, નાળા તૂટી જતા હોય. એટલે મિત્રો, એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. ડીસાની અંદર પરિસ્થિતિ પહેલાં જ વરસાદમાં ખૂબ ખરાબ છે, રોડ રસ્તા તૂટી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પુલ અને રોડ બનાવવાની જો ક્રેડિટ લેતા હોય તો આ ખાડાઓની જવાબદારી પણ લેવી જોઈએ. લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે, મરી જવાના પણ દાખલા ઘણીવાર બનતા હોય છે. તો ડીસામાં આવા કોઈ બનાવો ના બને એના માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે, ઉગ્ર રજૂઆત કરે છે કે ભાઈ આ ખાડા સત્વરે પૂરાય અને રોડના ટેન્ડર કન્ડિશન મુજબ પૂરા થાય, જેથી કરીને ભ્રષ્ટાચાર જે છે એલિમિનેટ. બીજી એક વાત કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ડીસામાં, ડીસા તાલુકામાં એક ખેત તલાવડી અભિયાન ચાલે છે. તો એ ખેત તલાવડી અભિયાન એટલું બધું વિસ્તૃત થઈ રહ્યું છે કે રોડ તલાવડી સુધી આવ્યું છે, પુલ તલાવડી સુધી પણ આવ્યું છે અને એમના રોડ, પુલ અને બધું જ તૂટી જતું હોય છે. તો તમે આ કયું અભિયાન ચલાવો છો? એક બાજુ તમારે પાણી સંગ્રહ કરવો છે, બીજી બાજુ પાણી એટલું વેસ્ટ જાય છે. તમે કેચમેન્ટ એરિયા માટે જગ્યાઓ છોડતા નથી. જે પણ કોઈ મેદાનો પડ્યા છે એમાં કંઈક ને કંઈક કન્સ્ટ્રક્શન કરી અને એ લઈ લેવાની વાત છે યા પછી મિલીભગતવાળાને આપી દેવાની વાત છે. તો વ્યાપક ઇસ્યુ છે, ભ્રષ્ટાચાર વ્યાપક છે, એને એલિમિનેટ કરવો ખૂબ જરૂરી છે. મિત્રો, જો દેશ નહીં હોય તો રાજનીતિ પણ નથી ચાલવાની. તો આ દેશને ખુશહાલ જિંદગી આપવા માટે, આ ભ્રષ્ટાચારમાંથી એને તિલાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. હવે જો આમાં પગલાં નથી લેવાતા તો ટૂંક સમયમાં એક ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ પ્રશ્નનું સોલ્યુશન મેળવી લેવામાં જ આવશે.
આજે ડીસા એસડીએમ ઓફિસની સામે અને બસ સ્ટેશનની આગળ મોટો ખાડો પડેલો છે. વારંવાર અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે. બસ સ્ટેશનની અંદર જવું હોય તો અત્યારે હાલ ત્યાંના યાત્રીઓ પણ ખૂબ અહીંયા પરેશાન થઈ રહ્યા છે. એક નાનકડા વરસાદમાં, હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને આ રોડ હમણાં જ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ રોડ ખાડે ખાડા થઈ ગયા, રોડ તૂટી ગયો, કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે જાણી શકો છો. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડા પૂરાતા નથી. લોકો ખાડામાં પડે છે, બાઇકવાળા ખાડામાં પડે છે અને અહીંયા ચાલનારી પ્રજા એનાથી ખાડાના કારણે પાણી ઉડે છે, તેમના કપડાં પણ બગડી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું પાણી હલતું નથી અને ન વાપરવાની જગ્યાએ ખોટી ગ્રાન્ટો વાપરવામાં આવે છે. પણ આ ખાડા પૂરવામાં, રોડ બનાવવામાં અત્યારે આ જોઈ શકો છો કે રોડ હમણાં બન્યો પણ લાખો કરોડો રૂપિયા રોડની અંદર ફેલ ગયા છે. જેણે રોડ બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય, એને નોટિસ આપવી જોઈએ, એને સસ્પેન્ડનું લાયસન્સ કરવું જોઈએ અને ફરી નવેસરથી આ જે જનતા હેરાન થઈ જાય, હેરાન ના થાય એના માટે રોડ તાત્કાલિક બનાવે એવી અમારી માગણી છે. જો આવનારા સમયની અંદર જો આ બધું આવું નવું ચાલતું રહેશે તો ઉગ્ર આંદોલન થશે.